નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
શ્રી જશાપર સેવા સહકારી મંડળી લિમિટેડની ૬૦મી વાર્ષિક સાધારણ સભા મળી. ગઈકાલ સાંજે 7 વાગ્યે જામકંડોરણાના જશાપર પટેલ સમાજ ખાતે rajkot જિલ્લા સહકારી બેંકના યુવા ડિરેક્ટર શ્રી લલિતભાઈ રાદડિયાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ હતી. આ શ્રી જશાપર સેવા સહકારી મંડળી લિમિટેડની ૬૦મી વાર્ષિક સાધારણ સભામાં ગત સાધારણ સભાની કાર્યવાહીને વંચાણે લઈ બહાલી આપવી, ગત વર્ષ 2024-25ના વર્ષના વાર્ષિક હિસાબોને બહાલ રાખવા, ગત વર્ષના નફાની કમિટીએ કરેલ ફાળવણીને માન્ય રાખવા અંગે, કર્મચારીઓના પગાર ભાડા ભથ્થા તથા વ્યવસ્થાપક કમિટી સભ્યોના ભાડા ભથ્થા નક્કી કરવા અંગે, ઓડિટ મેમો તથા ઇન્સ્પેક્શન મેમોની કરેલ દુરસ્તીને બહાલ રાખવા, વ્યવસ્થાપક કમિટીએ વર્ષ દરમિયાન કરેલ કામગીરીને બહાલ રાખવા બાબત, ઇન્કમ ટેક્સ, ટેક્સ ઓડિટ, વેટ વગેરે અંગે વકીલ ઓડિટર્સની નિમણૂક કરવા બાબત તેમજ વાર્ષિક સાધારણ સભામાં થનાર ખર્ચને બહાલ રાખવા સહિતના એજન્ડા મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. આ વાર્ષિક સાધારણ સભામાં rajkot જિલ્લા સહકારી બેંકના યુવા ડિરેક્ટર શ્રી લલિતભાઈ રાદડિયા, ગોવિંદભાઈ રાણપરિયા, જામકંડોરણા તાલુકા સંઘના પ્રમુખ લીલાધરભાઈ ભંડેરી, જામકંડોરણા તાલુકા ભાજપ પ્રમુખ અશોકસિંહ વાઘેલા, જામકંડોરણા તાલુકા ભાજપ માજી પ્રમુખ ચંદુભા ચૌહાણ તથા જામકંડોરણા તાલુકા ભાજપના મહામંત્રી ગૌતમભાઈ વ્યાસ, જશાપર સેવા સહકારી મંડળીના પ્રમુખ રમેશભાઈ બચુભાઈ અમીપરા, ઉપપ્રમુખ માધવજીભાઈ પંચાણી, મંત્રી મનસુખભાઈ પટોરિયા તેમજ આ જશાપર સેવા સહકારી મંડળીના તમામ સભાસદો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સભાના અંતે સૌ માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસી તંત્રી, saurashtra Vision News, Jamkandorna.
આજે જસાપરના આંગણે જશાપર સેવા સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા પ્રસંગે આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 દિવસ ત્યાં જામકંડોરણાની તમામ ગામડાની મંડળીઓની વાર્ષિક સાધારણ સભાનો આખો પ્રવાસ કાર્યક્રમ હતો. એના અંત ભાગમાં આજે જસાપરમાં સહકારી મંડળીની સાધારણ સભા પ્રસંગે અમે સૌ અહીંયા ગ્રામ સભાસદો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સહકારી પ્રવૃત્તિઓ અને ખેડૂતલક્ષી ચર્ચાઓ કરી અને ખેડૂત સભાસદોને એના લાભ કેવી રીતે સહકારી પ્રવૃત્તિ દ્વારા મળે એ દિશામાં સૌ સભાસદો સાથે ચર્ચા કરી અને રાજકીય રીતે પણ અહીંથી jetpur ના ધારાસભ્ય તરીકે જયેશભાઈ પ્રતિનિધિ કરી રહ્યા હોય ત્યારે આ વિસ્તારને વધુ વધુ વિકાસ થાય અને એમને વ્યક્તિગત કોઈ પ્રશ્નો હોય કે સહકારી બાબતની ખેડૂતના પ્રશ્ન હોય તેમાં કેવી રીતે એકબીજા સાથે મળીને મદદરૂપ થઈ શકી એ દિશામાં આજે સૌ ચર્ચાઓ કરી અને સૌ સાથે મળીને આ સહકારી પ્રવૃત્તિઓની ચર્ચાઓ.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.